સરહદી કચ્છ જિલ્લામાંથી કાશ્મીરી ઝડપાયા. પોલીસે હોટલ સંચાલક પિતા પુત્ર સામે ગુન્હો નોંધી આગળની તપાસ આરંભી. દિલ્હી બ્લાસ્ટના પગલે કચ્છ જિલ્લામાં હાઈ એલર્ટ જાહેર કરાયા વચ્ચે ગેસ્ટ હાઉસમાંથી કાશ્મીરીઓ ઝડપાતા તંત્ર હરકતમાં આવી ગયું છે. હોટેલ સંચાલક જનક વિઠ્ઠલદાસ ભાટિયા અને વિનય જનક ભાટિયા સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાયો છે. હોટેલ, ગેસ્ટ હાઉસ દરેક રહેણાંક તેમજ ભાડે અપાતા શંકાસ્પદ મકાનોની ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. જેની વચ્ચે ભુજમાં આવેલી હોટેલ જનતાઘરમાં SOG police ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં ભુજની જનતાઘર ગેસ્ટ હાઉસમાં તપાસ કરતા એક જમ્મુ કાશ્મીરના વ્યક્તિની રજિસ્ટરમાં નોંધ થયેલી હતી. SOGની ટીમ દ્વારા રૂમમાં તપાસ કરતા મહિલા અને બાળકો સહિત પાંચેક જણા રોકાયેલા હોવાનું સામે આવ્યું છે. SOGએ હોટલના સંચાલક પિતા પુત્ર જનક વિઠ્ઠલદાસ ભાટિયા અને વિનય જનક ભાટિયા સામે જાહેરનામાના ભંગ બદલ એ ડિવિઝન પોલીસમાં ગુનો દાખલ કરી રૂમમાં રોકાયેલા કાશ્મીરીઓની પૂછપરછ હાથ ધરી છે. ઝડપાયેલા કાશ્મીરીઓના મોબાઈલ ફોન પણ જપ્ત કરી FSLમાં મોકલવામાં આવ્યા છે. આ કાર્યવાહી અનુસંધાને ગુજરાત કચ્છ પોલીસે જમ્મુ કાશ્મીર પોલીસને પણ જાણ કરી છે અને વધુ તપાસ જમ્મુ કાશ્મીર પોલીસ પણ આ ભુજથી પકડાયેલા કાશ્મીરીઓની સ્થાનિકે કરી રહી છે. હાલ પ્રાથમિક પૂછપરછમાં કાશ્મીરીઓ કચ્છમાં ચંદો માંગવા માટે આવ્યા હોવાનું સામે આવ્યું છે, જે બાબતે વધુ તપાસ SOG police દ્વારા શરૂ કરાઈ છે. હાલ કોઈ શંકાસ્પદ મળ્યું નથી, પરંતુ દિલ્હી બ્લાસ્ટને લઈને હાઈ એલર્ટ વચ્ચે સમગ્ર કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અનુસંધાને કારણ એમાં એવું છે કે 2 દિવસ પહેલાં જે આપણે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટનો બનાવ બન્યો અને એ અનુસંધાને આપણી SOGની ટીમ અલગ અલગ ભુજના તથા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં હોટલ ચેકિંગનું એનું મુહિમ હાથ ધરી હતી. તે દરમિયાન આપણે ભુજમાં જનતા ઘર નામની એક હોટલ આવેલી છે, તે ચેક કરવા દરમિયાન તે હોટલમાંથી બે કાશ્મીરી યુવક, એક મહિલા તથા ત્રણ બાળકો મળી આવેલ હતા અને જેમના રહેણાંકના રજિસ્ટ્રેશન બાબતે પૂછપરછ કરતાં તેમણે માત્ર એક વ્યક્તિનું રજિસ્ટ્રેશન કરેલું હતું, બીજા કોઈના આઈડી પુરાવા કે કંઈ માહિતી લીધેલ હતી નહીં. એટલે જે શંકા ઉદ્ભવે એવી પરિસ્થિતિનું નિર્માણ થતાં અમે તાત્કાલિક હોટલ માલિક તથા જે કાશ્મીરી પરિવાર જે હતો તે લોકોને SOG ખાતે લેતા આવેલ અને હોટલ સંચાલક વિરુદ્ધ અમે ગુનો દાખલ કરેલ છે જાહેરનામા ભંગનો, કે જે કલેક્ટરશ્રીનું જાહેરનામું છે કે ભાઈ કોઈપણ વ્યક્તિ હોટલમાં આવે તો તમામ વ્યક્તિના આધાર પુરાવા યોગ્ય લેવા, જેનો જે જાહેરનામાનો ભંગ કરેલ છે. તથા કાશ્મીરી પરિવાર છે તેઓને પણ SOG ખાતે વધુ પૂછપરછ માટે બોલાવી અને તેમની મોબાઈલ નંબર મેળવી તેમનો મોબાઈલ કબજે કરીને તે FSLમાં કોઈ એમાંથી કબજે કરેલ કે કોઈ એમણે એવી કોઈ એક્ટિવિટી કરી હોય, જે ડેટા ડિલીટ કરી નાખેલો હોય, તો ડેટા રિકવર કરવા માટે FSLમાં મોકલવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે. તે ઉપરાંત અમે જે તે લોકો કુપવાડા જિલ્લાના રહેવાસી છે કાશ્મીરમાં, તો ત્યાં પણ પોલીસનો અમે સંપર્ક કરેલ છે અને એમના દ્વારા પણ અમે જાણવા પ્રયત્ન કરેલ છે કે આ લોકો ખરેખર નોર્મલ જે એમનું કહેવા મુજબ છે કે ચંદો એકઠા કરવા માટે આવેલ હતા, તો એ પ્રકારની જ કામગીરી એ લોકો કરે છે કે કોઈ અન્ય કોઈ એમના વિરુદ્ધ ગુના ભૂતકાળમાં દાખલ થયેલા છે કાશ્મીરમાં, એમાં પણ એ લોકો નીટ એન્ડ ક્લીન જાણવા મળેલ છે. જે માલિક વિરુદ્ધ આપણે મેં જેમ આપને જણાવ્યું કે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને તે ઉપરાંત બીજા ખાસ હવે એમાં બીજી તો કોઈ પ્રોસેસ કરવાની હોટલ માલિક વિરુદ્ધ રહેતી નથી કરવાની, પરંતુ એ ઉપરાંત ખાસ મીડિયા કર્મચારી થ્રુ ભુજની જનતાને તથા હોટલ સંચાલકોને એક મેસેજ આપવા માટે મારી એ પ્રબળ ઈચ્છા છે કે કોઈપણ ગુજરાત બહારનો કોઈ વ્યક્તિ, જે અમે અવારનવાર હોટલ સંચાલકોની મિટિંગ પણ યોજી છે, એ દરમિયાન પણ એમને કહેવામાં આવેલ છે કે ઇવન ભારત બહાર નહીં, ગુજરાત બહારનો પણ કોઈ વ્યક્તિ આવે તો અચૂક લોકલ પોલીસને કે અમને SOGને જાણ કરે કે જેથી એ વ્યક્તિનું અમે હિસ્ટ્રી, કોઈ ગુનાહિત છે કે કોઈ આતંકી સંગઠનમાં સંકળાયેલ છે કે શું છે શું નહીં આપણે જાણી શકીએ. એટલે તમામ હોટલ સંચાલકોને એ મારી ખાસ રિક્વેસ્ટ છે કે તમારા હોટલમાં કોઈ ગુજરાત બહારની કોઈ વ્યક્તિ આવે તો તુરંત આપણો જેમ બોર્ડર જિલ્લો છે તો આપણે એક થોડીક સજાગતા વધારે રાખવી પડે અનુસંધાને, તો તુરંત SOGને કે લોકલ પોલીસને જાણ કરે તો એ બાબતે યોગ્ય જાણ પડતાલ આપણે કરી શકીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.